નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત થશે ગુજરાત સરકારનો મોટો નિર્ણય સામે આવ્યો છે, ત્યારે વાત થશે ઉત્તરકાશીમાં ભૂકંપના આંચકા અનુભવાયા. આગળ વાત થશે મહાકુંભમાં જવું હોય તો ફટાફટ આ બધું જાણી લો. આગળ વાત થશે મારુતિ સુઝુકીની ગાડીઓ મોંઘી થશે, ત્યારે વાત થશે પંકજ જોશી રાજ્યના નવા ચીફ સેક્રેટરી બન્યા છે. આગળ વાત થશે કેજરીવાલ પર ચંપલો ફેંકવામાં આવશે, ત્યારે આગળ વાત થશે કેસર કેરીના રસિકો માટે આનંદના સમાચાર. ગુજરાતમાં અહીં વાવાઝોડા જેવું વાતાવરણ, ત્યારે વાત થશે અમૂલના દૂધના ભાવને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ત્યારે વાત થશે 350 જેટલા મોડિફાઈડ સાયલન્સર ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું છે. ત્યારે વાત થશે છાવા ફિલ્મ વિવાદમાં ફસાઈ ગઈ છે. આગળ વાત થશે સહેવાગ અને આરતીના છૂટાછેડાની અફવા સામે આવી છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. ભારતીય ક્રિકેટ ટીમના ભૂતપૂર્વ દિગ્ગજ ખેલાડી વિરેન્દ્ર સહેવાગ સંબંધિત એક ખૂબ જ ચોંકાવનારા સમાચાર સામે આવ્યા છે. એવા અહેવાલો છે કે વિરેન્દ્ર સહેવાગ 20 વર્ષના લગ્ન જીવન પછી તેની પત્ની આરતી અહલાવતથી અલગ થઈ રહ્યા છે. 2004થી લગ્નમાં બંધાયેલા સહેવાગ અને આરતીએ એકબીજાને ઇન્સ્ટાગ્રામ પર અનફોલો કરી દીધા છે અને તેમના સંબંધોમાં તિરાડ પડવાના સમાચાર પણ વહેતા થયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છાવા ફિલ્મ વિવાદમાં ફસાઈ. વિકી કૌશલનું છાવાનું ટ્રેલર રિલીઝ થતાં વિવાદમાં સપડાયું છે, જેમાં છત્રપતિ સંભાજી મહારાજના રોલમાં વિકીએ ડાન્સ કર્યો હતો. રાજ્યસભાના પૂર્વ સાંસદ સંભાજી રાજે છત્રપતિએ આ અંગે કહ્યું છે કે સંભાજી મહારાજને નૃત્ય કરતા બતાવવું ખૂબ જ ખોટું છે. સામાજિક કાર્યકર્તા તૃપ્તિ દેસાઈએ કહ્યું છે કે ડાન્સ કરતો સીન ડિરેક્ટર અને પ્રોડ્યુસરે કાપવો જોઈએ. આ ફિલ્મ આવી રીતે રિલીઝ થશે તો મેકર્સને ભારે વિરોધનો સામનો કરવો પડી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો 350 જેટલા મોડિફાઈડ સાયલન્સર ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યા છે. શહેર પોલીસ દ્વારા ઝડપી પાડવામાં આવેલા ગેરકાયદેસર દારૂ પર નહીં પરંતુ ધ્વનિ પ્રદૂષણ ફેલાવનારા 350 જેટલા મોડિફાઈડ સાયલન્સર પર પ્રથમ વખત બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. રાજકોટ ટ્રાફિક પોલીસ દ્વારા પ્રથમ વખત મોંઘા દાટ બાઇકમાં એક્સ્ટ્રા એસેસરીઝ તરીકે ઓપન બજારમાંથી લગાવવામાં આવેલા મોડિફાઈડ સાયલન્સર યુક્ત બાઇકને ઝડપી પાડવાની ડ્રાઈવ શરૂ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમૂલ દૂધના ભાવને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે.
અમૂલ દૂધના જુદી જુદી ત્રણ પ્રોડક્ટના ભાવમાં ઘટાડો કરવામાં આવ્યો છે. અમૂલ ગોલ્ડ, તાજા અને ટી સ્પેશિયલના 1 લીટર પાઉચના ભાવમાં ઘટાડો કરાયો છે. હવે અમૂલ ગોલ્ડ 1 લીટર પાઉચનો નવો ભાવ 65 રૂપિયા, અમૂલ ટી સ્પેશિયલ 1 લીટરનો ભાવ 61 રૂપિયા, સાથે અમૂલ તાજા 1 લીટર પાઉચનો નવો ભાવ 53 રૂપિયા થઈ ગયો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાતમાં અહીં વાવાઝોડા જેવું વાતાવરણ સર્જાયું છે. ગુજરાતમાં હાલ ઘણા વિસ્તારમાં ઠંડા પવનો ફૂંકાઈ રહ્યા છે. ઉત્તર અને ઉત્તર પૂર્વ તરફથી પવનો ફૂંકાઈ રહ્યા છે, તેથી ઠંડી વધી ગઈ છે. ઉત્તર અને મધ્ય ગુજરાતમાં સવારથી 10થી 15 કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો હતો, જેને લઈને મિની વાવાઝોડા જેવું પરિસ્થિતિ જોવા મળી છે. અમદાવાદમાં વહેલી સવારથી ફૂંકાતા ઠંડા પવનોમાં લોકો ઠૂંઠવાયા છે. બીજી તરફ હાલ ગુજરાતમાં ઘણા જિલ્લામાં બેવડી ઋતુનો અનુભવ થઈ રહ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેસર કેરીના રસિકો માટે આનંદના સમાચાર. કેસર કેરીના રસિકો માટે આનંદના સમાચાર સામે આવ્યા છે. અમરેલી જિલ્લાના ખાંભા અને ધારીની દરિયાઈ પટ્ટીમાં કેસર કેરીના આંબાના વૃક્ષોમાં પુષ્કળ મોર બેઠા છે, જેના કારણે ખેડૂતો ખુશ છે. સાથે કેસર કેરીના રસિકોમાં આનંદ છવાયો છે. અહીંના ખેડૂતોના જણાવ્યા અનુસાર અમરેલી જિલ્લામાં જો માવઠું નહીં પડે તો આવનારા 2થી 2.5 મહિનામાં કેસર કેરી મળી જશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કેજરીવાલ પર ચંપલો ફેંકવામાં આવશે. એમ્સના વડા ઓવૈસીએ આપના કન્વીનર અરવિંદ કેજરીવાલ પર આકરા પ્રહારો કર્યા છે. તેમણે કહ્યું છે કે હું કેજરીવાલને ઓખલાના રસ્તા પર 10 મિનિટ ચાલવાની ચેલેન્જ આપું છું. મારા પર ફૂલોનો વરસાદ થયો, તેના પર ચંપલનો વરસાદ થશે. ઓખલામાં કોઈ વિકાસ થયો નથી. મોદી અને કેજરીવાલ ભાઈ છે. તેઓ એક જ સિક્કાની બે બાજુઓ છે. બંને આરએસએસની વિચારધારામાંથી ઉભરી આવ્યા છે, એક તેની શાખાઓમાંથી અને બીજો તેની સંસ્થાઓમાંથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પંકજ જોશી રાજ્યના નવા ચીફ સેક્રેટરી બન્યા છે. ગુજરાતને નવા ચીફ સેક્રેટરી મળ્યા છે. પંકજ જોશીને રાજ્યના ચીફ સેક્રેટરી બનાવવામાં આવ્યા છે. વર્તમાન સીએસ રાજકુમારની નિવૃત્તિ બાદ 31 જાન્યુઆરી પંકજ જોશી ચાર્જ સંભાળશે. જોશી હાલમાં સીએમ કાર્યાલયમાં કાર્યરત છે. તેઓ ગુજરાત સરકારના વરિષ્ઠ આઈએએસ અધિકારી તરીકે કાર્યરત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મારુતિ સુઝુકીની ગાડીઓ મોંઘી થશે. મારુતિ સુઝુકી ઇન્ડિયા તેની કારની કિંમતમાં વધારો કરવા માટે જઈ રહી છે. કંપનીનું કહેવું છે કે ઉત્પાદન ખર્ચ અને સંચાલન ખર્ચમાં વધારો થયો છે, જેના કારણે 1 ફેબ્રુઆરીથી કારના ઘણા મોડલના ભાવમાં 32,500 રૂપિયા સુધીનો વધારો કરવામાં આવી રહ્યો છે. કંપની સેલેરિયો 32,500 રૂપિયા, ડિઝાયર 10,000 રૂપિયા, બલેનો 9,000 રૂપિયા, ફ્રાન્સિસ્કો 5500 રૂપિયા અને અલ્ટો K10 19,500 રૂપિયા મોંઘી બનાવી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મહાકુંભમાં જવું હોય તો ફટાફટ આ બધું જોઈ લો.
ગુજરાત ટુરિઝમ અને એસટી વિભાગ કુંભ મેળા માટે ખાસ બસ દોડાવશે, જેમાં 8,100 રૂપિયામાં 3 દિવસ અને 4 રાતનો પેકેજ પ્રવાસ મળશે. દર સોમવારે અમદાવાદના રાણીપથી બસ ઉપડશે. બસ રાણીપ બસ સ્ટેન્ડથી દર સોમવારે ઉપડશે. 27 જાન્યુઆરીએ પહેલી બસ રવાના થશે. પેકેજમાં મુસાફરી સાથે રહેવાની સુવિધા મળશે. કુંભ મેળામાં જવા માટે ગુજરાતથી ફ્લાઇટ અને ટ્રેન પણ ચાલી રહી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તરકાશીમાં ભૂકંપના આંચકા અનુભવાયા છે. ગઈકાલે સવારે ઉત્તર ભારતની ધરતી ધ્રુજી હતી. ઉત્તરાખંડના ઉત્તરકાશીમાં વહેલી સવારે ભૂકંપ આવ્યો. સવારે 8 વાગ્યે અને 15 મિનિટની આસપાસ ભૂકંપના આંચકા અનુભવાયા હતા. ભૂકંપની તીવ્રતા રિક્ટર સ્કેલ ઉપર 3.5ની માપવામાં આવી હતી. જો કે આ ભૂકંપને કારણે કોઈ જાનમાલના નુકસાનીના સમાચાર નથી. આ પહેલાં મ્યાનમારમાં 4.8ની તીવ્રતાનો ભૂકંપ આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકારે ફોજદારી કેસોની દેખરેખ ગૃહ વિભાગને સોંપી છે. હવે સરકારી વકીલની નિમણૂક, કોર્ટના રેકોર્ડ અને જ્યુડિશિયલ સ્ટાફની સેવાઓ ગૃહ વિભાગ દ્વારા સંચાલિત થશે. આ નિર્ણયથી કોર્ટના કેસોની પ્રક્રિયા હવે ગૃહ વિભાગના નિરીક્ષણમાં થશે. આ કાર્યક્ષેત્ર પહેલાં કાયદા વિભાગનું હતું. તમામ અદાલતોમાં સરકારી વકીલની સેવાઓનું નિયમન કરવાનું કાર્ય પણ ગૃહ વિભાગ કરનાર છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.